આપણા ફેન મળી ગયા. આવો આવો, કોણ, કયું ગામ ભાઈ તમારું?
હવે તમે શું છે ભાઈ, યુટ્યુબર થઈ ગયા ને એટલે અમને તો શું છે.
તો ગાઈસ, અમે જાય ગાડી સર્વિસ કરાવવા અને ઠંડી છે ફૂલ.
હા, હાસે
હા, અને ઠંડ,
અને આ બોકાના બાંધ્યા હે, કેમ કે ઠંડી લાગતી હે બહુ.
હા, વાતાવરણ બહુ ખરાબ છે.
આ મોઢે બોકાના બાંધ્યા હે, કેમ કે અહીંયા ફેન બહુ વધી જતા હે ઇધર. તો Una સાઈડ તો આપણા બહુ ફેન લોગ હે.
એવું ના કામ હોય તો ભલે હોય.
Una કા હોય તો ભલે હોય ડણકું. તો એટલે આ બધું બાંધ્યું હે. ઠંડી વંડી તો રાણાને થોડી ઠંડી લાગે. આ તો કઈ ઓળખી ન જાય ને એટલે આ બધું બાંધ્યું છે.
બધા પેન જોડે નહીં એમ.
હા, બાકી હવે શુભ સવાર થઈ ગઈ છે, પણ હજી ઠંડીનો હોકોડો બોલે. અને આપણે ખાલી સર્વિસ કરાવવા જઈ.
ના ના, અલ્પેશભાઈ ના લગ્ન છે.
ના ના, અમારે ભાઈબંધ ના લગ્ન છે તો હારવાર બકી જાય ને. એ સર્વિસ થઈ જાય. એ ભાઈ જાન કેટલા વાગે વહી ગઈ?
6:30.
6:30 વહી ગઈ, પણ એટલામાં તો અમારી આંખો નહીં ઉગડતી આ ગાય.
અત્યારે વાગ્યા કેટલા?
એટલે પછી અમે થોડુંક લેટ રાખ્યું છે. કેટલા વાગ્યા? 8 ને 8 ને 8 હે 9, 9:30 થઈ ગયા ભાઈ. અમે એમ કહ્યું છે હવાર વાગી છે. અમે એમ કહ્યું છે હવાર વાગી છે.
हैं? ये क्या हो गया? ये क्या सुन रहा हूँ मैं?
તો હાલો ને આ મળીએ. જય માતાજી. આ તો હા ફૂલાણો ફાઇનલી ક્યાં જાય છે સફરમાં હોલ્ડ અને પેટ્રોલ પંપે નયારા નાયરા નાયરા પેટ્રોલ પંપે ઊભા છીએ.
હવા આવી ગઈ. નાઈને ગયા હોય ને એને પેટ્રોલ આપે.
જે નાઈને ગયા હોય એ જ આવજો અહીંયા.
Thanks.
એટલે પેટ્રોલ પંપે ઊભા છે, ડીઝલ પુરાવાનું છે ગાડીમાં.
પેટ્રોલ હોય.
હા, ઈ જ છે ભાઈ. હવે શું કેવા માંગશો ભાઈ, કેવો કર્યો તમારો અહીંયા સુધીનો સફર?
બસો નાખ દે.
બસો ફૂલ
ઘર ભેગું થાને ભાઈ.
બહુત પૈસા
ગાડીની શરદી થઈ ગઈ મને.
નાકોડા જામ થઈ જાય ગાડીને. હું બધું ગુંડા સાહેબ.
હાલો આપણું ફૂમકું તો, અરે ફૂમકું વિખાઈ ગયું.
હા, હરખું બેન હરખું. અત્યારના ટોપો બોપો નાના છોકરા ને તૈયાર થયો ભાઈ.
અરે ટાયર શું કાંઈ લાગે ના.
આ મસ્તીનું બેન.
શું ગાડી
એમાં એવું છે, ભાઈને રૂમાલ ટૂંકો પડે મેં તે ગેટ નથી મરાતી, એટલે ભાઈ પછી છે ને બનાવી નાખ્યો.
ફૂલ ટાંકી થઈ ગઈ.
હા, હાલે લે કસમ ફૂલ. આને શરદી નથી થઈ ગઈ ને, એમને ભેળાઈ ગઈ છે. એ કોયલ.
એ કમા બગીચો હારો રાખજો, કોયલો આવશે.
તો ફાઇનલી હવે જાશું ક્યાં? Una. Una તો હોય તો ભલે હોય, અમે Una જાશું. એક વાર બોલ તો હાથ કાઢ જેમ. હા, એ જોજે. હા, તું કેતો હોય તો પગે કાઢો આમ.
ગુજરી જાવ ને ભાઈ, કામ પતે ભાઈ.
બસ અહીંયા સહી ભાઈ, ક્યાંય જાતા નથી.
पूछा किसी ने? पूछा किसी ने?
ફાઇનલી આપણો શોરૂમે આવી ગયા છે, ગાડી મૂકવાની છે. સામે સામું જ છે લગ્નનું બધું. હાલો ત્યાં જઈને મળીએ. હા હા, આમાં શું હે? નવે નવી ટુ વ્હીલ. એકાદો ફોર અમારી જિંદગીની ધૂળ પર પાડજો ભાઈ. ફીર ઉડી જાય. ભાઈ બુકિંગમાં નાખી દીધી ગાડી, હવે સર્વિસ થઈ જાય ત્યાં સુધી અમે લગ્ન પતાવી આવી. લીધો પાછો લીધો આમ. ફાઇનલી ગાઈઝ, અત્યારે આપણે આવી ગયા અહીંયા શોરૂમમાં, ગાડી મૂકી દીધી, ભાઈ બુકિંગ કરાવી નાખી છે. આવું કંઈક છે. દીપકભાઈ, આ હું જાદુ કેમ કાઢી નાખ્યું તમે? એ આપણે ફેન મળી ગયા.
એ મસ્ત ગાડી આવી.
આવો આવો, કોણ, કયું ગામ ભાઈ તમારું?
Rajula.
બેઠી જા મારી ગાડીમાં, તને ફેરવું Rajula શહેરમાં.
Rajula. હા હા, Rajula તમારા ઘણા ફેન છે. અમે એકચ્યુઅલી Rajula ના છીએ.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
હા, પોપટી કલર જોરદાર છે.
આમ ટાંકી આમ કરી નાખી શિવામન કે આ લેવી હોય તો હવે.
આ ગોલ્ડન કલર નો અહીંયા હોનાની પટ્ટી નાખવી,
પ્યોર હોનું દુબઈ થી આવે.
હોનાના જમ્પર છે ભાઈ.
કોટ લુક આવે છે.
મસ્ત છે.
હાલો દેખ લે આપણે.
અહીંયા પોપટી કલર આપ્યો.
પછી એમ નો ખુલે, સાવી જોવે.
અહીંયા સાવી.
અનબોક્સિંગ કરવા માટે આમ કરવાનું, આપણે ફોન કરીને.
એમ નહીં, ઓલું આમ કે
ઓલી સ્પોર્ટ બાઇક આવી એ ક્યાં અહીંયા નથી?
અહીંયા આ એક્સ્ટ્રીમ, આ કલર એ મસ્ત લાગે કા, રેડ જરીક પટ્ટા પટ્ટા.
હા ભાઈ, હરી કરી નાખી.
આ જો.
આ નાખી દીધો એક્સ્ટ્રા.
આ જો, આ કલર મસ્ત લાગે હીરોનો મેરો ને.
જૂનામાં આ નથી આવતું ને એટલે.
આ મસ્ત છે, બધું સારું છે એલા ભાઈ, લેવી પડે એના માટે. સો ગાઈઝ, ગાડી સર્વિસમાં દઈ દીધી, બધી પ્રોસેસ પતાવી દીધી. હવે અમે જઈએ છીએ અલ્પેશભાઈના લગ્નમાં. અલ્પેશભાઈ, અમે અલ્પેશભાઈને પરણામાં આવ્યા હતા, પણ અમે હારવેર પાછું બીજું કામે પતાવ્યા, બધું બકી જાય સમજો એમાં. કોને
તું ચૂપ રે બાબા, તું ચૂપ રે. હા.
અથવા તો ગયા દેખાણા, પણ આમાં દેખાય નહીં તમને, બહુ ટ્રાફિક છે, ઊંધા ફરીને બેઠા છે. તો હવે અમારે થોડુંક કામ છે, તો હવે નીકળશું અમે. અલ્પેશભાઈ સમજી લેજો એટલે.
એક કલાક પછી.
ગાઈઝ, કોટ બોટ ઉતારી દીધો આનો. હા દીપક, સ્વેટર બેટર કાઢીને તૈયાર કરી નાખ્યા.
તમે જેવું મૂકો એમાં મારે ગાઈ લેવાનું ભાઈ. અમારી કંઈક ઇમેજ તો હશે ને, અમારી એ કંઈક હોય ને ભાઈ.
તું એ સ્વેટર કરી ને. આપણી ગાડી તૈયાર થાય છે ધીમે ધીમે. મોડિફિકેશન મોડિફાઈ કરવા મૂકી ને.
દુબઈથી પાર્ટ્સ મંગાવ્યા છે.
4x2x2 કરવાની જાણી. એ સ્ટાઇલ આવી લાગે ફોરેનથી આવી રીતના પહેરવાની. હા, અમને નથી ખબર હો. Finally guys, done with the service.
Makeup કરાવી.
મેકઅપ કર્યો થોડોક આમાં. હવે આવું ઘરે થોડું પાટ્યો એ ખાયા તો હે કે અમે ભૈયા જઈ ભૈયા જઈ એમને. ये आपका फरफर आया है, क्या करेगा आपका हीरो? बस
હાલો.
जय माता दी। गेट पास मिल गया है हमको, थोड़ा कागज मिल गया है। उबा હું ખિસ્સામાં નાખી લઉં. Finally we are going to the leaving to the Modeshwari showroom. હવે જાય.
A few moments later.
ઓળખાણ પડી કે હજી નહીં? ઓળખાણ પડી કે હજી નહીં? જય શ્રી રામ. હજી પડી?
કોણ બોલે?
કે હજી નથી પડી?
હવે નામ યાદ નહીં આવે.
હા.
હજી નથી પડી એને. હા ચાલ.
ભરતભાઈ, તમે આમ
નિશાન છે એલા.
જાફરાબાદ. હા,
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 તમે તો ભૂલી ગયા, આ આવતા નથી એનો તો વાંધો નથી, હવે તો ફોનમાં નથી ઓળખતા યાર.
આ ક્યાં રહી?
તમારું એક બે વાયરલ ગયું, તમે ભૂલી જાવ એને કે.
હવે તમે શું છે ભાઈ, યુટ્યુબર થઈ ગયા ને એટલે અમને તો શું છે, તમે અમારું સ્ટેટસ જોવો ને એટલું એમને ઇનફ છે, એમ કે ભાઈ હાલો કોઈક હસ્તી અમારા સ્ટેટસ તો જોવે છે.
હા, 12 પ્રો.
Relax and take notes while I take totes of the
હા, એ તો અમે જોઈએ જ તમારા વિડીયો રોજ. શું છે ભરતભાઈ? શું છે ભરતભાઈ?
સો ગાઈસ, વિડીયોમાં મજા આવી હોય તો લાઈક કરજો, શેર જય દ્વારકાધીશ.
શેર કરો, સબસ્ક્રાઇબ કરો. જય માતાજી.
Big thank you for being here.